મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો 1/4/2025ની તારીખ એ મિત્રો આપણા સૌના માટે ઇતિહાસની અંદર સોનાના અક્ષરે લખાવા જઈ રહ્યું છે. મિત્રો, મારા શબ્દો તમે લખી રાખજો. મિત્રો, જળ એ જ જીવન છે, માત્ર શબ્દો નથી, but it is a commitment to our future. મિત્રો, 1/4/2025ના રોજ સવારે 9 વાગે ધાનેરા તાલુકાના ભાટીબ ગામે 51 ખેત તલાવડીઓના ખાતમુહૂર્ત છે. એમાં મિત્રો, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને જળ સંરક્ષણના હિમાયતી તરીકે ઓળખાય છે એવા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આ ખેત તલાવડીઓનું ખાતમુહૂર્ત કરવા માટે ધાનેરા તાલુકાના ભાટીબ ગામે સવારે 9 વાગે પધારવાના છે. મિત્રો, શંકરભાઈ ચૌધરી સાહેબ ખેડૂતો માટે પાણીની સુલભતા વધારવા અનેક વિધાનસભામાં પ્રસ્તાવો મૂકી નવતર અભિગમ દ્વારા રાજ્યભરમાં ખેત તલાવડીઓના વિકાસ માટે યોગદાન આપ્યું છે. તેમની આગેવાની હેઠળ સરકારે ખેડૂત માટે જળ સંચય અને સિંચાઈ પ્રણાલીઓને પ્રોત્સાહન આપ્યું છે, જેનું સારામાં સારું પરિણામ આજે આપણે સૌ કોઈ ભાટીબ ગામમાં જોઈ રહ્યા છે. મિત્રો, ગુજરાત સરકાર અને મારા ખેડૂત ભાઈઓના સાથ સહકારથી રાજ્યમાં જળસંચય અને સિંચાઈ સુવિધાઓ માટે સતત પ્રયત્નશીલ રહેતા આવ્યા છે. મિત્રો, ખરેખર આ ખેત તલાવડીઓ માત્ર પાણીનું સંગ્રહ સ્થાન જ નહીં, પરંતુ હરિયાળી અને પ્રગતિનો પાયો સાબિત થશે એવું મને લાગી રહ્યું છે. હું શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ અને દ્રઢ સંકલ્પને કૃતજ્ઞતા સાથે આવકારી ભાટીબ ગામના દરેક ખેડૂતને અભિનંદન પાઠવું છું કે તેઓ આ અભિયાનનો હિસ્સો બની રહ્યા છે. ખરેખર તમારી મહેનત અને નિષ્ઠાને મારી સલામ છે. મિત્રો, ખેત તલાવડીનો આ પ્રસંગ માત્ર ખાતમુહૂર્ત જ નથી, પણ આપણી ભાવિ પેઢીઓ માટે આ ખૂબ સારો સંદેશ છે. અને મિત્રો, છેલ્લે એટલું જ કહીશ કે આપણે સૌ કોઈ પાણી બચાવીશું, જમીનમાં નીચા ગયેલા જળસ્તરને ઉપર લાવીશું અને ગુજરાતને કૃષિ વિકાસમાં એક નવી ઊંચાઈ લઈ જઈશું. ખરેખર સાહેબ, આપના માર્ગદર્શન હેઠળ ભવિષ્યમાં પણ ભાટીબ ગામ અને સમગ્ર ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે આ નવા આયામ ઊભા થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે. અમે સૌ દિલથી કહીએ છીએ, આભાર શંકરભાઈ સાહેબ. ખેડૂત સમૃદ્ધિ માટે આપના સતત પ્રયત્નોને વંદન. ખૂબ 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 આભાર.